VADODARAના કારેલીબાગ બહુચરાજી માતાજીના મંદિર ખાતે અષ્ટમી પર્વે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આસો સુદની નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિના પાવન પ્રસંગે આજે અષ્ટમી પર્વ નિમિત્તે VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ પૌરાણિક બહુચરાજી માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિ પર્વ દરમિયાન 9 દિવસ સુધી માતાજીની આરાધના કરવામાં આવે છે. તેમાં પણ અષ્ટમીનો દિવસ વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે માતા દુર્ગાના ગૌરી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પરંપરા મુજબ ભક્તો માતાજીને શ્રીફળ, ચુંદડી તથા નૈવેદ્ય અર્પણ કરે છે. આજે અષ્ટમી નિમિત્તે કારેલીબાગ બહુચરાજી માતાજીના મંદિરે કરાયેલા હવનમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને સમગ્ર મંદિરમાં માતાજીના ગુંજતા જયકારાઓ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. નવરાત્રિનું આ પર્વ અધર્મ ઉપર ધર્મના વિજયનું પ્રતીક છે, જ્યારે અષ્ટમીના દિવસે ખાસ કરીને શક્તિ સ્વરૂપ માતાની ઉપાસના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.